ગાંધીધામના ગુરુકુળવાળા વિસ્તારમાં જ્યાં બિસ્માર રસ્તાઓમાં ખાડા ખડબા છે ત્યાં મરામતનું કામ જાત મહેનત જિંદાબાદને ધ્યાને લઈ લોકોએ કર્યું અને સાથોસાથ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરી ગુરુકુળ વિસ્તારને અદ્ભુત બનાવવાનો પ્રયાસ કર્યો. હવે જોઈએ ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામના ગુરુકુળને હરિયાળું બનાવવાના પ્રયાસ સાથે ખાસ કરીને અલગ અલગ કાર્યકર્તાઓએ, મહાનુભાવોએ જે રસ્તા બિસ્માર બની ગયા છે, લોકોને હેરાન પરેશાન થઈ રહ્યા છે, આવી હાલતમાં બિસ્માર રસ્તા જાતે મરામત કરવાનું કામ હાથમાં ધરવામાં આવ્યું છે. જાત મહેનત જિંદાબાદના સૂત્રને ધ્યાને લઈ અને તાત્કાલિક અસરથી જ્યાં જ્યાં ભુવાઓ પડેલ છે ત્યાં જાતે આ સ્વયંસેવકો, આગેવાનો, કાર્યકર્તાઓ અને પદાધિકારીઓએ સમૂહમાં રસ્તા મરામતની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથોસાથ ગુરુકુળ ગાંધીધામના ગુરુકુળમાં જ્યાં જ્યાં રોડ ઉપર ખાડા છે ત્યાં ઝાડ વાવવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. એક તરફ રસ્તા મરામતની કામગીરી અને બીજી બાજુ ઝાડ વાવવાનું પણ કામ હાથમાં ધરવામાં આવ્યું છે અને તમામ જગ્યાએ આ મરામતનું કાર્ય અદ્ભુત કરવામાં આવ્યું છે એમ અર્પિતભાઈ તન્ના અને પ્રકાશ ઠક્કરે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.